સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાથી, તો વડોદરામાં એક આઘાતજનક ઘટના બની હતી, જેમાં એક યુવકની હત્યા કરવામાં આવી છે. મૃતકની પત્નીએ તેના પુરુષ મિત્રની મદદથી આ હત્યા કરી છે. પોલીસે મહિલા આરોપીની ધરપકડ કરી છે, પરંતુ તેના પુરુષ મિત્ર taufiq અને તેના મિત્રની ધરપકડ હજુ બાકી છે. પોલીસે જણાવ્યું કે મૃતકના ભાઈને શંકા જતા મૃતદેહને બહાર કઢાવી પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું. પોસ્ટમોર્ટમમાં કુદરતી મોત નહીં થવાનું સામે આવ્યું હતું. ડીસીપી ઝોન 2 મંજીતા વણઝારાએ જણાવ્યું કે પત્નીએ રાત્રે ઊંઘની દવા દૂધમાં ભેળવી મૃતકને બેભાન કરી તેના પુરુષ મિત્રે ગળું દબાવી હત્યા કરી હતી.
પીએમ થયું છે, કઈ રીતની આખી ઘટના હતી?
જેપી રોડ પોલીસ સ્ટેશનની અંદર અમારી પાસે પ્રારંભિક એવી માહિતી આવેલી હતી કે જે ફરિયાદી છે ઇમ્તિયાઝભાઈ બંજારા, એ જે મૃતક છે એના મોટા ભાઈ હતા અને એમના નાનો ભાઈ જે મૃતક ઇરશાદ એ મરી ગયો છે, એના બાબતે અમને જાણ કરેલ અને ત્યારબાદ અમે લોકો શરૂઆતમાં જાણવા જોગ દાખલ કરી હતી. જાણવા જોગના આધારે અમે લોકોએ પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે ગુના દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે.
પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શું સામે આવ્યું છે?
શું હતું બેન સર?
આ ભાઈનું મૃત્યુ થવાનું પાછળનું મુખ્ય કારણ શું આવ્યું છે?
પરિવારજનોને, એટલે કે આ જે મૃતક છે ઇરશાદ, એના મોટા ભાઈને શંકા ગયેલી કે એનો નાનો ભાઈ છે જે મૃતક એ 30-32 વર્ષની ઉંમરનો છે અને એવું એને શારીરિક કોઈ તકલીફ નહોતી, તો અચાનક.
સામે આવ્યું છે, પીએમ થયું છે, કઈ રીતની આખી ઘટના હતી?
સમાચારમાં આગળ વાત કરીએ તો ભરૂચ કલેક્ટર કચેરી પાસે